મારું નામ ઠાકોર ચમનજી હેમરાજજી, ગામ ઝાંઝણસર. અમારા ગામમાં સરપંચના ચૂંટણી હતી, એમાં મારા ધર્મપત્ની ઠાકોર હંસાબેન ચમનજીનો 135 મતોથી વિજય થયો છે. એ વિજય અમારા ઝાંઝણસર ગામની જનતાનો વિજય છે, અમારો વિજય નથી. અને જનતાનો હું આભારી છું. જનતાનું જે કામ હશે એ અડધી રાતે એના માટે દરવાજા મારા ખુલ્લા છે અને અઢારે આલમ મારી સાથે રહી અને ખૂબ મદદ કરી, ખૂબ આશીર્વાદ આપી અને બધા વિજય બનાવ્યા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ગામના વિકાસના કામો જે રોડ, રસ્તા, વીજળી, પાણી, શાળા, બાલવાડી અને દરેક નર્મદાનું પાણી, સિંચાઈ માટે પાણી, ખેતરોમાં જવાના રસ્તા, આ બધું જ જે ગામને જરૂરિયાત છે એ મુજબના કામો હળી મળી ગામ સાથે મળી અને પ્રેમથી બધા કરીશું. અને આખા ગામનો ખૂબ ખૂબ આભાર છે કે જે મને બધી મળી અને વિજય બનાવ્યા.
બોલો જય અંબે માળી.